કેમ બાકી વાળા ખબર તમારી પાસે પચાસ રૂપિયા નહોતા તો અમે કાલના વિડીયોમાં ભરતભાઈ ભાઈ માગેલા, તમને ખબર છે?
બાકી વાળ કપાયો ભાઈ, પૈસા નથી.
ફેમિલી આપણે પહોંચી જાય તળાવ ને અમારા જયેશભાઈ ને અમારા એન્ડ્રીભાઈ.
દેખ લો મેરા કલા હે.
ઓ ઇસને કરા દિયા ટોલા. આને તો કરી નાખો છો ટકો, તમે પણ કરી નાખો ટકો. હા એ ભાઈ, તમે ટકો શું કરવા કર્યો?
ભાઈ અમારી ભાઈ મજબૂરી તો કકરાવાના ને અત્યારે શું બાકી વાળ કપાયો ભાઈ, પૈસા નથી.
કેમ બાકી વાળા ખબર તમારી પાસે પચાસ રૂપિયા નહોતા તો અમે કાલના વિડીયોમાં ભરતભાઈ ભાઈ માગેલા, તમને ખબર છે?
પૈસા નથી ભાઈ અત્યારે અમારી પાસે.
તો ભાઈ કાલે તમે બ્લોગ નહોતો જોયો તો તમે બધા જોઈ આવજો, કેમ કે કાલે આપણે ભરતભાઈ આહિરભાઈ લીધેલા ઉછીના, તો તમે એની પહેલા માગી લો. અમને તો દીધા એને લાખ રૂપિયા ઉછીના.
તો ભાઈ એક વાત છે, હોય તો કકરાવાના ન હોય ને હોય તો કોમ હોય પૈસા.
એવું છે, પૈસા હોય એમ કે અત્યારે છે સાના દસ રૂપિયા છે ભાઈ.
અત્યારે સાના નહીં તો તમે જોડ કરો એ ખબર છે.
તો ભાઈ સાના દસ રૂપિયા આપશે શૈલેષભાઈ. હમ ફાઇનલી પહોંચી જાય આપણે કામ ઉપર. હવે જવાનું છે કપડાં બદલાવા માટે અંદર. અમારા મુકેશભાઈ પણ આવી જશે, તો અમારા મેનેજર છે. આ બધા મજામાં ને? કઈ વાંધો નહીં. હાલો મિત્રો, લુગડા બદલાઈ લઈએ આપણે અંદરથી. હા, એ માલ ઉપર ચડાવવાનો છે. બધે ગાડી પાર્કિંગ કરી દીધી છે અહીંયા. ઉપર છે ને ઉપર કામ ચાલુ છે, ના જવાનું છે આપણે. તમને બતાવું કેટલો માલ ઉપર ચડાવવાનો છે. આ રેતી પડી છે, અહીંથી ઉપર જવાનું છે આપણે. આ છે કે નહીં? અહીંયા માલ ચડાવવાનો, દાદરો ભરવાનો છે. દાદરો દેખાય છે, કવડો દાદરો, દાદરો ભરવાનો છે આપણે. એની ઉપર મેળી છે ને, તો અહીંયા ઉપરની મેળીમાં ગામ ના પણ બે છેલ્લે ભરવાના છે નાના નાના. અમારા અંદાજે આજ તો હાન પડી રહ્યા તો ભાઈ અમારા માણસો બધા આવી ગયા બહાર. તો હવે મારે પણ જવું જ પડશે, કેમ કે ત્યાં સુધી છૂટકો છે ને ત્યાં સુધીમાં તમે બધા કરો એન્જોય. ફાઇનલી મિત્રો કામ પૂરું થઈ ગયું છે ને હવે જવું છે ઘરે, કેમ કે અત્યારે વાગ્યા છે સાડા સાત. કેમ કે બહુ મોડું થઈ ગયું છે કામ, બહુ વધારે કામ હતું તો ગાડી તૈયાર કરી નાખી છે. જો હજી ભાઈ ઉપર ચડી રહ્યા છે, હજી અમારી પાસે કામ કરાવવું છે ભાઈ.
હાલો જયુભાઈ.
હાલો તો ભાગીએ આપણે ઘરે.
હાલો અંતર પર આટો મારવા.
ફાઇનલી મિત્રો અમે તો ભાગ્યા હવે ઘરે, કેમ કે આજે બહુ મોડું થઈ ગયું છે. પક્ષી તો ઘરે આઠ વાગી જાય. કેમ હું છું હવા બરોબર જ છે.
આ બદામ શેકવાનું ઘર છે ભાઈ.
હા, અહીંયા છે ને બદામ શેકવાળાનું ઘર છે, આ ઘર છે ને. વાહ, એટલે તળાજાને બહાર નીકળી ગયા છે ને મારો ભાઈ છે ને ગાડી એકારે છે. આમ જો આવા કાંઈક થાકાય પડાય છે. આજ તો આ ભાઈને પૂછો, હા ભાઈને પૂછો, એટલું મોડું જોયું એમાં મારે હાવ થાકી ગયા છે. તો ભાઈ આજે હાવ થાકી ગયા ને?
આજ તો ભાઈ આવ મરાઈ ગયા આવ.
હાવ થાકી ગયા છે. અરે હવાની વાત છે ભાઈ નવ વાગ્યાની ને અત્યારે હાથ સાડા આઠ થયા છે ને હજી ઘરે નથી ભાઈ, હજી દસ દસ અગિયાર કિલોમીટર આગું છે ઘરે. પછી આપણે ઘરે પહોંચ્યો મારા અંદાજે આઠ વાગી રહ્યા ને ખાવું હતા નવ વાગી રહ્યા. તો તો હોવાનો સમય થઈ રહ્યા એટલે હોય ને સવાર પડશે ને સવારે પાછો આપણા ઘરે સેલેબ છે, તો એનો પણ વીડિયો આવી જાય, તમને જોઈ લેજો. તો મળીએ ઘરે. ફેમિલી આવી ગયા ઘરે ને બહુ મોડું થઈ ગયું, વાત કરો સાડા આઠ થઈ ગયા છે. ને હવે ખાવું છે, ભૂખ લાગી. હોવાની વાત છે ફેમિલી, કાંઈ વસ્તુ કાંઈ નહીં ખાધું. સેલેબ હતો કેમ કે સેલેબ પૂરો થાય જવા દે તો ખાવું નહીં. હવે ઈવડાએ છે ને શાક પૂરીને એવું આપ્યું છે, અમે ઘરે લઈને આવે છે. હવે તો વાવર કરવું પડશે બધાને હારે. ને પાછો સવારે આપણે સેલેબ છે એમ જો આપણે અહીંયા મરચાં, ટમેટા, રીંગણા, એમાં બટેટા, તો આપણે સામાન આવી ગયેલો છે. સવારે પાછું આપણે વહેલું છ વાગ્યાનું ઊભું થવાનું છે, કેમ કે નાવાની ફેરી નહીં તો સવારે વહેલા ઊભા થઈ ને લખ્યું. ને આજ બહુ કંઈ તમને કંઈ દેખાડી ન શકો એના માટે સોરી કહું છું. ને કોઈ પણ તમને મન થાય તો લાઈક કરી દેજો અને બસ મારો Vlog પૂરો થાય છે. હવે આપણે કાલ મળીશું, બરોબર.